સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 29/11/2025 ને શનિવાર, માગશર સુદ નોમ તિથિ છે. આજે શ્રી હરી જયંતિ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે રાત્રે 11:16 પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પૂર્વ ભાદ્રપદ. આ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આજે મળસ્કે 2:50 શરૂ થાય અને આવતીકાલે મળસ્કે 2:23 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે હર્ષણ. આ હર્ષણ યોગ આજે સવારે 9:27 પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્રજ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે 11:52 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કોલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. પરંતુ મિત્રો, આજે આ રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આ કુંભ રાશિ આજે રાત્રે 8:34 પૂર્ણ થઈ જાય છે. માટે આજે રાત્રે 8:34 પછી જે બાળકનો જન્મ થાય એની મીન રાશિ ગણાશે. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ મીન રાશિ આજે રાત્રે 8:34થી શરૂ થઈ પહેલી તારીખે રાત્રે 11:19 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી છે, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજે ગઈકાલે મારા દીકરાની કિશનની વર્ષગાંઠ હતી, આજે મારી વાઈફની વર્ષગાંઠ છે અને આવતીકાલે મારી વર્ષગાંઠ છે. તો વર્ષગાંઠની ઘણી ઘણી શુભકામના. આજે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો આજનું શુકન કરીને જાઓ તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે આમ તો શનિવાર છે, કોઈ પણ કાર્ય કરવા જતા હોય કે એમનેમ જઈ રહ્યા છો તો ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરીને જવું. ઘરમાં પૂજાના સ્થાનમાં પગે લાગીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. અને આજે શનિવાર છે એટલે ભિક્ષુકને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. ભિક્ષુકને કંઈ પણ પ્રકારનું ભોજન કરાવો, વસ્ત્રનું દાન કરો, પાત્રનું દાન કરો, દવાનું દાન કરી શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી સવારે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે મળસ્કે 2:50થી લઈ આવતીકાલે મળસ્કે 2:23 સુધીમાં તમારું કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરી રહ્યા છો, યા તમે આ સમયગાળા દરમિયાન કંઈ ખરીદી કરો છો કે કંઈ વેચાણ કરો છો, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન તમારી ખોવાઈ ગયેલી, ચોરાઈ ગયેલી વસ્તુ 11 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન આરંભ કરેલા કાર્યમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિમાં ખૂબ જ વધારો થાય છે, સુખમાં પણ ખૂબ વધારો થાય છે. માટે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે અને વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે કોઈ નવું વાહન લીધું હોય પ્રથમવાર ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. પશુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે. વાહન, પ્રોપર્ટી, જમીન, મિલકત વગેરે ખરીદી કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ખરીદી કરવા માટે, અનાજની ખરીદી કરવા માટે, વાસણની ખરીદી કરવા માટે, ઇલેક્ટ્રોનિક્સ આઇટમની ખરીદી કરવા માટે સરસ દિવસ છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. કોઈ પણ ઇન્ટરવ્યૂ આપી શકો આજે. આજે કરેલા કાર્યની અંદર સુખ સંપત્તિમાં ખૂબ જ વધારો થતો હોય છે, માટે યોગ્ય દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તે કપડાં મોટે ભાગે ભીના થઈ જાય, ચોમાસામાં જ પહેરવાનો યોગ આવી શકે. માટે કશે પાર્ટી બાર્ટીમાં ગયા હોય તો પાણી ધોળાઈ જાય. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી વડીલો સાથે અમાન્ય જળવાય છે. આ જૂના શિક્ષકોને મળવાનું થઈ શકે છે, બાકી કંઈ એટલો લાભ થાય એમ નથી. તો નવા વસ્ત્ર ધારણ કરો તો ધ્યાન રાખીને વડીલો સાથે વાતચીત કરવામાં ધ્યાન રાખજો. આવું બધું જે ફળ છે આજે મળસ્કે 2:50થી લઈ આવતીકાલે મળસ્કે 2:23 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે નવમ્યાયામ મંદવાસન વિત્તાયામ. આજે શનિવાર છે, હનુમાનજીના મંદિરે ચોક્કસ જજો. શનિદેવને પણ પૂજા કરજો અને હનુમાનજીની પણ પૂજા કરજો. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.